અહીંયાથી આપણે મેન રોડ આવી જાય. થોડુંક ડિમોલેશનનું કામ થયું એટલે પાછું રિપેર થતા ટૂંક સમયની અંદર થઈ જશે. દુકાનો આ બધી આવેલી છે અને 100 વાર કાશીને એક વાર પ્રાચી, આવો આપણે દર્શન કરીએ. પ્રવેશ કરતાની સાથે આપણે મોક્ષ પીપળાએ જઈએ એટલે બ્રહ્મ સમાજ મોક્ષ પીપળાના કર્મકાંડી બ્રાહ્મણોનું કાર્યાલય આવેલું છે અને અહીંયા બધા ભૂદેવો તમને પોતાના તમારા પિતૃઓનું તર્પણ અને જે કાંઈ પિંડદાન કરવું હોય તો અહીંયા તમે મળો એટલે તમારું આ બ્રહ્મ સમાજનું કાર્યાલય છે. અને અહીં મોક્ષ પીપળાએ તમારા પિતૃઓને તમે તર્પણ કરી શકો અને તમારા પિતૃઓને તૃપ્ત કરી શકો. અને ભગવાન શ્રી કૃષ્ણએ યદુવંશ અને કૌરવ વંશને જ્યાં તર્પણ કર્યું હતું, ભગવાન કૃષ્ણએ જે સાક્ષાત પ્રગટ કરેલો મોક્ષ પીપળો જેને કહેવાય, એના આપણે દર્શન કરી રહ્યા છે. જેના દર્શન માત્રથી પણ આપણો ઉદ્ધાર થતો હોય. અને અહીંયા કર્મકાંડી ભૂદેવો શાસ્ત્રોક્ત વિધિથી, વૈદિક અને પૌરાણિક વિધિથી આપનું તર્પણ, પિંડદાન, હોમ હવન, યજ્ઞ, યાગ બધું કરાવશે. તો દરેક ભૂદેવનો અહીંયા તમારે સંપર્ક કરવો. સોમનાથ જિલ્લાના પ્રાચી તીર્થ ક્ષેત્રે આજે આપણે આવી પહોંચ્યા છીએ. સોમનાથ ટ્રસ્ટની આ ભૂમિમાં 5 શિવલિંગ જ્યાં આવેલા છે એવી ભૂમિની અંદર આપણે ઊભી અને જ્યાં દેશ વિદેશનું શ્રાદ્ધ કરવા માટે આવતા હોય ત્યારે આપણે આજે બનાસકાંઠાથી પણ
हर हर महादेव। मैं कृष्णातीत, हम दसनाम समाज से, हम इधर थराद से आए हैं, धरणीधर भगवान धीमा से। हम इधर कोडिनर जाने वाले हैं। वहाँ पे हमारे दसनाम समाज का वहाँ पे कोई प्रोग्राम है, जिस कारण से हम वहाँ जाने वाले हैं। और इधर हम 5 शिवलिंग के दर्शन करने आए हैं और हमें ये जो शिवलिंग देखकर बहुत अच्छा लगा। और
બનાસકાંઠાના વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને થરાદ પંથકના ગોસ્વામી સમાજના ભાઈઓ જંત્રાખડી મુકામે જે 2 વર્ષ પહેલાં શ્રદ્ધા બાળકી અમારી સમાજની તે એનું જે કેસ ચાલતો હતો એમાં એના જે સામે હતા એને ફાંસીની, આરોપીને ફાંસીની સજા થઈ છે અને આજે એનો કાર્યક્રમ છે, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે 3 વાગે, એટલે બધા અમે ત્યાં જઈ રહ્યા છીએ. અને આજે અમે આ પ્રાચીમાં 5 શિવલિંગોના દર્શન કર્યા. ખૂબ ભવ્ય શિવલિંગો છે. બધાએ પીપળાના વૃક્ષના પણ દર્શન કર્યા, પોતાના પિતૃઓને યાદ કરીને એમને શ્રદ્ધાંજલિ પણ બધાએ આપી. ખૂબ જ ભવ્ય અને દિવ્ય જગ્યા છે, ફરીથી આવવાનું મન થાય એવું આ સ્થળ છે.
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
પ્રભાસ ક્ષેત્ર એટલે એમ કહેવાય છે કે ત્રિવેણી સંગમ અને ભાલકા તીર્થ, જ્યાં ભગવાન એમ કહેવાય છે કે કરમ કોઈને છોડે નહીં ભલે હોય ભગવાન, ભાલકાના પીપળે ભીલે માર્યા બાણ. એવા પ્રભાસ ક્ષેત્રની અંદર પ્રાચી તીર્થ આવેલું છે, જ્યાં ભગવાને કૌરવો અને યદુકુળના પિતૃશ્રાદ્ધ કરી અને પાણી રેડી ત્યાં પીપળાને ભગવાને સાક્ષાત પ્રગટ કરેલ છે. એવો મોક્ષ પીપળ આવેલું છે. માધવરાયજીનું મંદિર આવેલું છે અને સરસ્વતી નદી જે સૂર્યનારાયણ ભગવાનની સામેની દિશામાં વહન કરે છે. જ્યારે મહાભારતની વાત આપણને ખ્યાલ છે કે મહાભારતની અંદર યુદ્ધમાં કૌરવો અને યદુકુળ અને કૌરવ કુળનો નાશ થાય છે અને ત્યાર પછી ભગવાનને એમ કહેવામાં આવે છે કે હવે આનો ઉદ્ધાર કઈ જગ્યાએ થશે એમ. ત્યાંથી એક સફેદ તલ કાળા થઈ જાય એવી લોકવાયકા છે અને એ ત્રિવેણી પણ થતા નથી અને છેલ્લે અહીંયા આ સરસ્વતી પૂર્વાભિમુખ છે ત્યાં થાય છે અને ત્યાં કૌરવોને યાદવોના કુળનો ઉદ્ધાર થાય છે. ભગવાન તેનું પિંડદાન કરે છે. એટલે એમ કહેવાય છે કે આપણા હિન્દુ ધર્મના તમામ લોકો અહીંયા પ્રાચી આવી અને પિતૃકાર્ય કરતા હોય, તર્પણ કરતા હોય અને પીપળાને એમનેમ પણ દર્શન કરી અને પોતાના પિતૃઓને યાદ કરી અને પાણી રેડતા હોય છે. આમ જોઈએ તો કારતક મહિનામાં, ચૈત્ર મહિનામાં અને ભાદરવા મહિનામાં વધારે લોકો પિતૃકાર્ય, કારણ કે એને પિતૃ મહિનો કહેવાય, એટલે પિતૃકાર્ય કરવા માટે આવતા હોય. ત્યારે અહીંયા પિતૃકાર્ય કરી પીપળે પાણી રેડી અને માધવરાયજી ભગવાનના દર્શન કરી ત્યાં શ્રીફળ અને નારિયેળ વધેરી અને જ્યારે આ તર્પણ પિંડદાન કરે છે ત્યારે એના પિતૃઓનો ઉદ્ધાર થાય છે એવી લોકવાયકા અહીંયાથી જાણવા મળે છે. તો મિત્રો, તમે પણ ક્યારેક પ્રાચી તીર્થના દર્શન કરજો, કેમ કે મનુષ્ય ઉપર ત્રણ પ્રકારના ઋણ કાયમ માટે હોય છે: દેવઋણ, ઋષિ ઋણ અને આપણા પિતૃઓનું ઋણ. તો જ્યારે પણ આપણે આવીએ છીએ ત્યારે રાજી ખુશીથી પણ આપણા પિતૃઓને યાદ કરી અને આપણે એને તર્પણ કરવું જોઈએ.
એમ કહેવાય છે કે 100 વાર કાશી અને એકવાર પ્રાચી. અને મહારાજા પરીક્ષિતે આ તીર્થમાં પૃથ્વી તથા ધર્મને કળિયુગના ભયથી રક્ષણ આપેલ છે. ત્યાર પછી આપણે સરસ્વતી ઘાટ ઉપર સ્નાન આદિ કર્યા પછી ત્યાં બાથરૂમની પણ અને કપડાં બદલવાની પણ વ્યવસ્થા છે. અને પૂર્વાભિમુખે સરસ્વતી નદી વહી રહી છે અને અહીંયા ગોર દાદા દ્વારા તમારા પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ અહીં કરાવવામાં આવતું હોય છે. અને આ ઘાટ ઉપર ઘણા બધી લોકો સ્નાન આદિ કરી પોતાના પિતૃઓના કલ્યાણ માટે થઈ. અને તમે જે જોઈ શકો છો એ પીપળનું જે વૃક્ષ છે તે મોક્ષ પીપળ છે, ત્યાં બધા લોકો તર્પણ કરતા હોય છે. તો ક્યારેક આપણે પણ આપણા પિતૃઓને શ્રદ્ધાથી તર્પણ કરીએ. અને તમને મિત્રો આ વિડીયો સમાજ દ્વારા અહીંયા કળશની વ્યવસ્થા કરેલ છે. દાદા અહીંયા બેઠા છે. અહીં દાનપેટીમાં તમારે જે કંઈ નાખવું હોય યથાશક્તિ અહીંથી તમે પાણી ભરી અને મોક્ષ પીપળાએ તમે તમારા પિતૃઓના ઉદ્ધાર માટે અહીંયા તમે મેળવી શકો. સર્વે પિતૃ દેવતાય નમઃ, આ બધું બોલવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. પ્રદક્ષિણા તમારે કરવી જોઈએ પીપલની. દેવતાય નમઃ.